નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ ટીબી ત્રણ રસ્તા નજીક આજ રોજ રોયલ એનફિલ્ડ બાઇકના શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો અને પરિવાર અને મિત્રો દ્વારા પ્રતીક પટેલને શુભકામનાઓ પાઠવી હતી. ટીવીએસ શોરૂમના માલિક પ્રતીક પટેલ ઉર્ફે વાલીએ નવું શાસન એટલે રોયલ એનફિલ્ડ બાઇકનો શોરૂમ આજે શુભારંભ થતાં પાટણની જનતા અને ખાસ કરીને જે બુલેટના શોખીન બાઇકર્સ માટે આ શોરૂમ ખુલતા ખુશીનો સમાચાર કરી શક્યા, કેમ કે હવે પાટણમાંથી જ રોયલ એનફિલ્ડના તમામ સ્પેરપાર્ટ અને સર્વિસ મળી રહેતા રોયલ એનફિલ્ડના ચાલકોને મહેસાણા, અમદાવાદ કે પાલનપુર જવું નહીં પડે અને ઘરે આંગણે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવતા રોયલ એનફિલ્ડના શોખીન બાઇકર્સમાં અનેરી ખુશી જોવા મળી હતી. આમ પાટણ જિલ્લો બન્યો પછી એક પછી એક કંપનીના શોરૂમ પાટણ ખાતે આવી રહ્યા છે, જેમાં રોયલ એનફિલ્ડના શોરૂમે એક નવું પીંછું ઉમેરાતા પાટણના બાઇક ચાલકો અનેરી ખુશી જોવા મળી હતી. રિપોર્ટ બાય ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
આજે પાટણના આંગણે રોયલ એનફિલ્ડ શોરૂમનું ઉદ્ઘાટન થયું છે. ત્યાં આગળ આજે રાજકીય આગેવાનો, સમાજના અગ્રણીઓ આવી અને શુભેચ્છાઓ પાઠવી છે. અહીંયા આગળ તમને સ્પેર પાર્ટ અને સર્વિસની બધી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. Thank.
Okay.
આજે આપણે 15મી ઓગસ્ટ નિમિત્તે રોયલ એનફિલ્ડનો શોરૂમનું પાટણ ખાતે શુભારંભ કરેલું છે, જે મેન એડી પોઈન્ટ છે, એટલે પાટણ જિલ્લાનો એકમાત્ર સેલ્સ અને સર્વિસનો એડી પોઈન્ટ, જે આપણા ઉત્તર ગુજરાતમાં ફક્ત બે જ આવેલા, એક પાલનપુર છે અને અહીંયા છે. અત્યાર સુધી આપણા પબ્લિકને ક્યાં તો મહેસાણા જવું પડતું, ક્યાં તો પાલનપુર જવું પડતું. એના લીધે હવે સર્વિસ અને સેલ્સ તમામ અહીંયા તમને ફેસિલિટી મળશે. અને આજે ઓપનિંગ કરવા બદલ બધા જે અમારા મહાનુભાવો, ગેસ્ટ જે લોકો આવ્યા છે, એમનું આભાર વ્યક્ત કરું છું. તમે મજા આવો.
પાટણમાં આજે કહાન મોટર્સ રોયલ એનફિલ્ડ કંપની જે લગભગ 1901થી જે આ કંપની ચાલુ હોય એનો જે અને એક રોયલ આખા વર્લ્ડની અંદર એક ફેમસ છે એનું રોયલ એનફિલ્ડ બુલેટ, એ કંપનીનો શોરૂમમાં અત્યાર સુધી આપણે પાટણવાળાને અમદાવાદ તો મહેસાણા લેવા જવું પડતું હતું. આજે પહેલી વાર પાટણમાં શોરૂમ ખુલ્યો છે, એટલે જે રાઇડર્સો હોય, જે બુલેટના પ્રેમી હોય, એમને હવે ખૂબ જ રાહત થશે અને નજીકના ઘરે જ આંગણે બધા સ્પેરપાર્ટ મળે, એની સર્વિસ મળશે, તમામ પ્રકારની સર્વિસ એમને મળી રહેશે.